નમસ્કાર, જય હિન્દ, જય ભારત. લગભગ અત્યાર સુધીમાં તમામ જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભા બેઠકના રૂઝાન સ્પષ્ટ થઈ ગયા છે. હરિયાણાની અંદર ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવે છે અને જમ્મુ કાશ્મીરની અંદર કોંગ્રેસનું અલાયન્સ છે, જે નેશનલ કોંગ્રેસ પ્લસ જે અલાયન્સ સરકાર બનાવવાની રચના કરી શકે છે આવનારા સમયમાં. પણ ડર ક્યાં લાગે છે? આજે ભારતના તમામ યુવાન, તમામ નાગરિકોની નજર જમ્મુ કાશ્મીરના ચુનાવ ઉપર હતી, કારણ કે જમ્મુ કાશ્મીરમાં જે પ્રકારે પીડીપી, જે પ્રકારે નેશનલ કોંગ્રેસ, જે પ્રકારે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના વાયદા હતા, મેનિફેસ્ટો હતા કે દેશના ટુકડા ટુકડા કરી નાખશું, દેશના બે બંધારણ એટલે કે આર્ટિકલ ત્રણસો સિત્તેર ફરીથી સજીવન કરશું. તો મારે આજે સરકારશ્રીને વિનંતી કરવી છે કે જ્યાં સુધી મારો વીડિયો પહોંચતો હોય ત્યાં સુધી મારે એક વિનંતી કરવી છે કે શું જમ્મુ કાશ્મીરની અંદર ફારૂક અબ્દુલ્લાના જે પુત્ર પ્રપૌત્ર ઓમર અબ્દુલ્લા બને કે કોંગ્રેસના કોઈ ત્યાંના પ્રત્યાશી બને મુખ્યમંત્રી, પરંતુ જો ભારત દેશના બંધારણ, ડબલ બંધારણ, દોહરી નાગરિકતા, દોહરા ઝંડાની રાજનીતિ ફરી વખત સક્રિય થશે તો ભારત દેશ માટે ફરીથી એક શર્મિંદગીનો દોર શરૂ થશે. કારણ કે ભારત દેશની અંદર એક બંધારણ હોવું જોઈએ, એક રાષ્ટ્ર હોવું જોઈએ, એક ધ્વજ હોવો જોઈએ, એક તિરંગો હોવો જોઈએ. પણ જે પ્રકારે P D P, National Congress plus Indian National કોંગ્રેસના તમામ મેનિફેસ્ટોની અંદર પાકિસ્તાનની સાથે સુલહની વાતો થાય, આર્ટિકલ ત્રણસો સિત્તેર ફરીથી સજીવન થાય, આવી વાતો થાય તો ભારત દેશના તમામ નાગરિકોને એક ભીતિ છે કે ફરી વખત આવા પ્રકારના દેશ વિરોધી માનસિકતાવાળા, પાંગળી માનસિકતાવાળા, નબળી માનસિકતાવાળા લોકો જ્યારે જમ્મુ કાશ્મીરની અંદર સિયાસત ભોગવશે ત્યારે ત્યાંના લોકો અને ખાસ કરીને ભારતના તમામ નાગરિક આતંકવાદનો સામનો કરશે, તુષ્ટિકરણનો સામનો કરશે અને ફરીથી અરાજકતાનો માહોલ કરશે અને ઘૂસણખોરી, ઘૂસપેટિયા, ડ્રગ્સ પેડલિંગ, તમામ પ્રકારના અપરાધોનું મૂળ આર્ટિકલ ત્રણસો સિત્તેર હતું. આ તમામ લોકોને માનવું પડે. મારી આ વાત તમામ સુધી પહોંચાડજો. જય હિન્દ, જય ભારત, જનહિતમાં જ જારી.